સાહેબ, હવે મારે જે આ પરંપરાની વાત એકાદી કરવી છે, સાંભળજો તમે. કેવો છે આ પાળિયાદનો ઠાકર? બા વર્ષો પહેલા એક વાણિયો દરિયામાં વાણ હાલે અને હરિજન નામનો વાણિયો પાળિયાદના પીરને બહુ માને હો, પાળિયાદના ઠાકરને બહુ માને. કાંઈ પણ નાની મોટી તકલીફ હોય, નાનું મોટું દુઃખ હોય તો ધજાગરાની સામે મીટ માંડી અને નવકાર ભણવા વાળો નમો રીહણતાનમ નમો સિદ્ધાતમ, નવકાર ભણવા વાળો વાણિયો પાળિયાદના ઠાકરની સામે મીટ માંડીને એમ કે, ગઈ પાળિયાદના પીર, મારી આબરૂ તારા હાથમાં છે, લાખ વાતે જવા ન દેતો. વાણિયો ચાર વાણ લઈ ઘોઘાના બંદરેથી ધીરા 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 દરિયામાં ઠાકરનું નામ લઈને વાણ નાંગળી દીધા. ચીનમાં, આજનું જે ચીન દેશ છે, ચીનમાં એક વાણિયાના ચાર વાણ ચીનની હામાં મીટ માંડીને હલ્યા જાય છે. શું કામ? હાકર લેવા માટે ભારતનો વાણિયો ઘોઘાના બંદરથી પોતાના ચાર વાણ નાખી અને ચીનમાં હાકર લેવા જાય છે. બંદરમાં વાણ નીકળી ગયા એટલે ચીનમાં પહોંચ્યા, હાકરના ચારે ચાર વાણ ભરાઈ ગયા. હવે સાંભળજો પાળિયાદનો ઠાકર કેવો છે. ચારે ચાર વાણ ભરી અને વાણીઓ જ્યારે બંદરેથી ઘોઘા બંદર હામો મીટ માંડી અને પોતાના દેશમાં, પરદેશમાંથી પોતાના દેશમાં આવવા જ્યારે વાણને વેતા કર્યા, ધીરા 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 દરિયામાં વાણ હાલ્યા આવે છે. હાલતા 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 બરોબર આ મધ દરિયે જ્યારે વાણ વાણિયાનું આવી ગયું, એમાં દરિયામાં તોફાન ચડ્યું ભાઈઓ. પવન આવવા માંડ્યો, વટોળિયો આવવા માંડ્યાનો, દરિયાનું વાણનું જે સઢ હતું ને એ આમ તૂટવાની તૈયારી થવા માંડાણી. વાણિયો મૂંઝાણો. હવે આ ચાર હાકરના ભરેલા વાણ દરિયામાં તોફાન આવ્યું. અરે વાણ તો બુડી જાય, પણ હવે મારો જીવ જોખમમાં છે. વાણિયાને બીક લાગવા માંડાણી. તેથી જેને યાદ કરવા હતા એ બધા એને પ્રાર્થના કરી, પણ વાણિયાને મોત હામું દેખાવા મંડાણું ભાઈઓ. તેથી દરિયાના મધ્ય ભાગની માલકોરી વાણ હાલ્યા આવે છે, ચારે ચાર વાણ હાકરના ભરેલા, અને એમાં વાણીઓ પાળિયાદના ઠાકરની સામે મીટ માંડે. ક્યાં પાળિયાદ, ક્યાંય દરિયો? સાહેબ, તમે જેને માનતા હોય એના ઉપર શ્રદ્ધા અને જો તમને વિશ્વાસ હોય તો તમે બદ્રીનાથ જાઓ કે કેદારનાથ જાઓ, પણ જે જગ્યાએ તમે ઊભા હોય ત્યાંથી ખાલી દિશની સામું, એ દિશાની સામું મોઢું રાખી અને પડકારો કરજો, તમારી લાખ વાતે આબરૂ ઠાકર નહીં જવા દેવો. ખાલી આમ મોઢું રાખો અને ધજાની સામે મોઢું રાખીને પડકારો કરજો, પાળિયાદ તો બહુ છેટું છે, પણ મારી આબરૂ તારા હાથમાં છે. એ દરિયાની માલકુર જેથી વાણિયાના વાણ હિલોળે દરિયો ચડાણો, લોટ લાગવા મંડાણ્યા અને તેદી એને પાળિયાદ સામે નેજવું કરી, અને પાળિયાદ તો દેખાય નહીં, પણ એ દશની સામું નેજવું કરી અને એક વાણિયાનો દીકરો નવકાર ભણવા વાળો પ્રાર્થના કરે છે કે હે વિહળા નાથ, દરિયામાં મારું સડ મારું વાણ છે એ હિલોણે ચડ્યું છે, મારે હવે મોતને જાજુ છેટું નથી, મારે મોતની સંધ્યા હામી દેખાય છે. હે પાળિયાદના ઠાકર, જો મારા વાણને હેમખેમ ઉગારી અને કાંઠે હુંદી લાવી દે ને તો આમાંથી એક વાણ હાકરનું પાળિયાદ આવીને મૂકી જાવ, પણ મારા દરિયે મારા કાંઠે મારા વાણને તારી લે ઠાકર, મારો જીવ મારા વાણ તારા હાથમાં છે. હે પાળિયાદના પીર, હવે મને તારી લેજો. આ બાજુ વિસામણ બાપુને પ્રાર્થના સાંભળવી, પણ દરિયામાં વાણ હિલોળે ચડેલું કેવું ચડ્યું છે એની વર્ણન કવિતામાં કવિ કરે છે કે મેં ગલી રાતું મોત હા મેન ગગન ઘનનો બદ ગણે, હસુમસે સાગર લોટ હળદળ નાવડું ડોલે ચડે. મેં ઘલી રાતું મોત હા મેન ગગન ઘનનો મત ગણે, હસુમસે સાગર લોટ હળદળ નાવડું ડોલે ચડે. તેથી તું હી ઠાકર તું હી ઠાકર ઉદગારવું રેવું પડે. પાળિયાદ વાળો પીર પરગટ વિહળો વારે ચડે, મારે વિહળો વારે ચડે. હા ભાઈ હા હા અશોક સાવણ. ઘેરી સમસ્યા હોય ઘટમાં વ્યાધિ ઉપાધિ જઈ વળે, આ જીવ ભાગી અંગમાં બોલા વિપત દલ વળકી પડે. તું હી ઠાકર તું હી ઠાકર તું હી ઠાકર તું હી ઠાકર ઉદગાર હું રેવું પડે. પાળિયાદ વાળો પીર પરગટ વિહળો વારે ચડે, મારો વિહળો વારે ચડે.
આજે પૂરે છે અનેક પરચા સાંધ પદ ગણહડે, ભાવે અમાસે કોઈ આવે વિપદ દલ વરહી પડે. ભાવે અમાસે કોઈ આવે આવે એને વિપદ નો ગણે વળે. તુજ તું હી ઠાકર તું હી ઠાકર, તુજ તું હી ઠાકર તું હી ઠાકર, ઉદગાર હું રે હું પડે. પાળિયાદ વાળો પીર પરગટ વિહળો વારે ચડે, મારો વિહળો વારે ચડે. આવ મેં.